ભારત સરકાર નેહરુ યુવા કેન્દ્ર અને મેરા યુવા ભારત પ્રોગ્રામ અંતર્ગત સરહદી જિલ્લાના આપણી સંસ્કૃતિના આદાન પ્રદાન માટેના યુવાઓનો કાર્યક્રમ યોજાયો હતો છેલ્લા ત્રણ દિવસથી પાંચ રાજ્યના યુવાનો કચ્છના મુલાકાતે છે કચ્છની અલગ અલગ જગ્યાએ એમણે વિઝિટ કરી છે ધોળાવીરા કચ્છ ધોરડો સ્મૃતિવનની અંદર પણ જવાનું થશે માંડવી બીચ ઉપર શ્યામજી કૃષ્ણ વર્માના સ્મારકની પણ મુલાકાત આવા કચ્છની અંદર અલગ અલગ જગ્યાએ જઈ કરીને આપણી સંસ્કૃતિનું આદાન પ્રદાન થાય જે વિચાર આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા આપણને પ્રેરણા આપતા હોય યુવાનો માટે આ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો થતા હોય વિદ્યાર્થીઓ માટેના કાર્યક્રમો થતા હોય આપણે અનેક વખત જોઈએ છીએ જેનો પણ આ એક ભાગ છે અને આપણા રાજ્યના યુવાનો અન્ય રાજ્યની અંદર જાય અન્ય રાજ્યના યુવાનો આપણા રાજ્યમાં આવે કારણ કે આપણો દેશ એક વિવિધતાનો દેશ છે અને એ દેશની જે ઓળખ છે એકતામાં અનેકતા અને ભારત જે છે એ મહાન આખા દેશ અને દુનિયાની અંદર આપણો જે દેશ છે આપણને બધાને ગૌરવ થાય અલગ અલગ ભાષા છે અલગ અલગ પ્રાંત છે પોશાક છે આપણો અલગ અલગ ખોરાક છે વ્યવહાર છે છતાં પણ આપણે બધા જે છીએ કે એક છીએ અને જે ભાવથી આપણા બધા જ યુવાનોમાં એક પરિણામ મળે અને કચ્છ અંદર પણ આ ભવ્ય કાર્યક્રમ અધિકારી શ્રી રચનાબેન સરસ મજાનો સુંદર વ્યવસ્થા કરી હતી એમને પણ અભિનંદન નમસ્કાર મેરા નામ રચના શર્મા હે મેં યુવા કાર્યક્રમ ખેલ મંત્રાલય ભારત સરકાર મેરા યુવા ભારત અંતર્ગત નહેરુ યુવા કેન્દ્ર માં જિલ્લા યુવા અધિકારી કે પદે કાર્યરત કચ્છ पूरे भारत वर्ष में हमारे मंत्रालय द्वारा आ, युवा एक्सचेंज प्रोग्राम जो है किए जा रहे हैं जिसके अंतर्गत विभिन्न राज्यों से और जिलों से बच्चे जो है दूसरे राज्यों और जिलों में विजिट कर रहे हैं हमारे कच्छ में 24 से 28 फरवरी के अंतर्गत हमारे पांच अलग अलग राज्यों से महाराष्ट्र मध्य प्रदेश राजस्थान तेलंगाना एवं कर्नाटका के 27 युवा सहभागी जो है हमारे साथ यहाँ पे कच्छ में आए हुए हैं इस कार्यक्रम का हमारा मेन उद्देश्य है कि हमारा जो कच्छ जिला है ज्योग्राफी के हिसाब से हमारा राष्ट्र का जो है सबसे बड़ा जिला है और बॉर्डर एरिया भी इसमें लगता है तो बच्चों को जो है यहाँ की हमारी कच्छ की जो संस्कृति है बॉर्डर विलेजेस है हमारा जो यहाँ का रहना सहना है खान पान है हमारी वेशभूषा है गरबा है इससे बच्चों को अवगत कराया जाए साथ ही उनके लिए विभिन्न सत्र और फील्ड विजिट का आयोजन भी जो है हमारे इस कार्यक्रम के अंतर्गत बॉर्डर एरिया यूथ एक्सचेंज प्रोग्राम के अंतर्गत किया गया है जिसमें बच्चों को जो हमारे कच्छ की विभिन्न हेरिटेज साइट्स है जैसे धोलावीरा हमारा द ग्रेट रन रण उत्सव साथ में क्रांति तीर्थ मांडवी बीच विजय विलास पैलेस स्मृति वन मेमोरियल इनकी हमने बच्चों को जो है विजिट कराई विभिन्न सत्र जो है हमारे आयोजन इनका किया गया जिससे बच्चों के अंदर जो है लीडरशिप की और देशभक्ति की भावना का जो है उजागर हो कार्यक्रम में हमारे विशेष अतिथि हमारे श्री सांसद महोदय विनोद भाई चावड़ा भी पधारे जिन्होंने बच्चों को जो है कच्छ के बारे में अवगत कराया एवं उनको राष्ट्र के हित में आगे बढ़ने हेतु प्रेरित किया आशा करते हैं हम इसी तरीके से मेरा युवा भारत के अंतर्गत आ, हमारे सभी जो युवा सहभागी है उनको आगे ले जाने का कार्य करते रहेंगे आ, भारत माता की जय जयनीय वडा प्रधान श्री द्वारा अपील विकसित भारत नौ सूत्र अनुसंधान ने नो नो आ, आखा दिवस आखा देश जो पांच राज्यों से 27 युवा आ, कच्छनी मुलाकात उपरावेल छे आ, आ युवाओं ने आ, कच्छ जिलाना विविध स्थलों जेम्स जे के सफेद डेजर्ट वाइट डेजर्ट પછી શ્યામાજી કૃષ્ણવર્મા મેમોરિયલ મ્યુઝિયમ માંડવી બીચ અને રાપર તાલુકાના એક બોર્ડર વિલેજની મુલાકાત પણ લેવામાં આવી હતી આ કાર્યક્રમના માધ્યમથી યુવાનોને દેશના વિકાસ અને રાષ્ટ્ર નિર્માણમાં કઈ રીતે જોડાઈ શકે જેના સંદર્ભે માન્ય પ્રધાનમંત્રીજી દ્વારા આપેલ સૂત્રના અનુસંગે આ કાર્યક્રમનું આયોજન યુવા કાર્યક્રમ તેમજ રમતગમત મંત્રાલયના અધીન કાર્યરત મેરા યુવા ભારત કચ્છ અને નહેર યુવા કેન્દ્ર ભુજ દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યું છે જેમાં આજે પણ અમારા કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ પણ પધાર્યા હતા